નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. Visnagar તરભ વાળીનાથ ખાતે પ્રતિષ્ઠા મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. વાળીનાથ ધામ તરભ ધામ રબારી સમાજનું આસ્થાનું કેન્દ્ર અને ગુરુગાદી છે. આ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ હાજરી આપીને શિખર પ્રતિષ્ઠા મહોત્સવમાં પૂજા અર્ચના કરી હતી અને તેર હજાર કરોડથી વધુ વિકાસ કાર્યના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. પીએમ નરેન્દ્ર મોદીએ તરભ વાળીનાથ ધામ ખાતે સભા સંબોધતા સૌપ્રથમ જય વાળીનાથ કહીને શરૂઆત કરી હતી અને કહ્યું હતું કે વાળીનાથે તો વટ પાડી દીધો. વધુમાં તેમણે જણાવ્યું હતું કે વાળીનાથ ધામમાં અગાઉ પણ આવ્યો હતો, પરંતુ આજે તો વાળીનાથ ધામમાં કંઈ અલગ જ રોનક છે. રસ્તામાં આવતો હતો એટલે મારા ગામના લોકો પણ દેખાયા એવું એમણે જણાવ્યું હતું. સાથે સાથે જણાવ્યું કે એક મહિનાના પહેલા અયોધ્યામાં હતો અને આજે વાળીનાથ મહાદેવના સાનિધ્યમાં છું. રબારી સમાજ માટે આ ગુરુગાદી આસ્થાનું કેન્દ્ર છે. આજે તરભ ખાતેથી તેર હજાર કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું છે, જેનાથી લોકો માટે રોજગારનો એક અવસર બનશે. બળદેવગીરી બાપુ વિશે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે બાપુ જોડે ગાઢ નાતો હતો. જ્યારે મુખ્યમંત્રી હતો ત્યારે મારા નિવાસ સ્થાને બાપુ સેવા કરવાનો મોકો આપતા હતા. આજે હું દિવ્ય ઉર્જા અનુભવ કરી રહ્યો છું. આ ઉર્જા એ યાત્રાથી પણ જોડે છે, જે બળદેવગીરી બાપુએ શરૂ કરી હતી. હું મંચ ઉપરથી ગાદીપતિ જયરામગીરી બાપુને વંદન કરું છું અને બળદેવગીરી બાપુની જોડે ગાઢ નાતો જોડાયેલો હતો, પરંતુ બે હજાર સોળમાં તેઓએ આપણી વચ્ચેથી વિદાય લીધી છે. આ મંદિર માત્ર દેવાલય છે એટલું જ નથી, તે આપણી હજારો વર્ષ જૂની સંસ્કૃતિનું પ્રતીક છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ માદરે વતન વડનગરને યાદ કરીને જણાવ્યું હતું કે વડનગરમાં અઠ્યાવીસો વર્ષ જૂના ઇતિહાસના પુરાવા મળ્યા છે. વધુમાં એમને કોંગ્રેસ ઉપર પણ આકરા પ્રહાર કરતા હતા અને જણાવ્યું હતું કે કોંગ્રેસે વિકાસ અને વિરાસત વચ્ચે તકરાર ઊભી કરી છે. છેલ્લા બે દશકોમાં વિકાસની સાથે સાથે વિરાસતની ભવ્યતા માટેનું કામ થયું છે. કમનસીબે ભારતમાં વિરાસતના પ્રશ્ને વિકાસ અટકી પડ્યો હતો. આ કોંગ્રેસે ધર્મના સ્થાનો ઉપર પ્રશ્નો કર્યા હતા. કોંગ્રેસે જ સોમનાથ અને પાવાગઢમાં વિલન વિઘ્ન પેદા કર્યું છે. જ્યારે અયોધ્યામાં અત્યારે મંદિર બનીને તૈયાર થઈ રહ્યું છે તો તેમને નકારાત્મક વલણ દાખવ્યું. આ લોકોએ ભગવાન રામના અસ્તિત્વ સામે સવાલો ઉઠાવ્યા. કોંગ્રેસે વિકાસ અને વિરાસત વચ્ચે તકરાર ઊભી કરી હતી. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ભાજપ ગુજરાત અધ્યક્ષ સી આર પાટીલ, ઋષિકેશ પટેલ સહિત કેબિનેટ મંત્રીઓ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ ભવ્યથી ભવ્ય કાર્યક્રમમાં લોકો ખુશમય અને આનંદમય જાણી રહ્યા હતા. આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો.
ઘણા ઘણા બધા જૂના જોગીના દર્શન કરવા મળ્યા, જૂના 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 સાથીઓના દર્શન કરવા મળ્યા. આજે વાળીનાથે વટ પાડી દીધો. વાળીનાથ પહેલા પણ આવ્યો છું, અનેક વાર આવ્યો છું, પરંતુ આજે તો રોનક જ કઈ ઓર છે. અને દુનિયામાં ગમે તેટલા સ્વાગત થતા હોય, સન્માન થતા હોય, પણ ઘરે જ્યારે થાય ને ત્યારે આનંદ ઓર હોય. આજ મારા ગામવાળાએ મને વચ્ચે વચ્ચે દેખાતા હતા આજે, અને મોસાળમાં આવીએ ત્યારે આનંદ પણ અનેરો હોય. જે વાતાવરણ મેં જોયું છે એના આધારે હું કહીશ, मैं गादीपति पूज्य जयरामगिरी बापू को भी आदरपूर्वक प्रणाम करता हूं। आपने गादीपति महंत बलदेवगिरी बापू के संकल्प को आगे बढ़ाया और उसे सिद्धि तक पहुंचाया। आप में से बहुत लोग जानते हैं, बलदेवगिरी बापू के साथ मेरा करीब तीन चार दशक का बहुत ही गहरा नाता रहा। जब मुख्यमंत्री था तो कई बार मुझे मेरे निवास स्थान पर उनके स्वागत का अवसर मिला। करीब करीब सौ साल हमारे बीच वो आध्यात्मिक चेतना जगाते रहे और जब दो हज़ार इक्कीस में हमें छोड़ के चले गए, तब भी मैंने फोन करके मेरी भावनाओं को प्रकट किया था। लेकिन आज जब उनके सपने को सिद्ध होता हुआ देखता हूं तो मेरी आत्मा कहती है, आज वो जहां होंगे इस सिद्धि को देखकर प्रसन्न हो रहे होंगे, हमें आशीर्वाद देते होंगे। सैकड़ों वर्ष पुराना ये मंदिर आज इक्कीसवीं सदी की भव्यता और।
और पुरातन दिव्यता के साथ तैयार हुआ है। ये मंदिर सैकड़ों शिल्पकारों, श्रमजीवियों के वर्षों के अथक रबारी समाज के लिए रबारी समाज के लिए पूज्य गुरु गादी है। देश भर से रबारी समाज का अन्य भक्तगण आज मैं यहाँ देख रहा हूं, अलग अलग राज्यों के लोग भी मुझे नजर आ रहे हैं। मैं आप सभी का अभिनंदन करता हूं। साथियों, भारत की विकास यात्रा।